લિંબાયતમાં વેપારીની હત્યાના મુખ્ય સૂત્રધારને ડુંગરામાં પકડવા ગયેલી સુરત DCBની ટીમ પર છરીથી હુમલો, વોન્ટેડ આરોપી અશફાક શેખને પગમાં ગોળી મારી ઝડપ્યો. સુરત લિંબાયત વિસ્તારમાં થયેલી વેપારીની હત્યાના કેસમાં વોન્ટેડ આરોપી અશફાક શેખને વાપી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત DCBની ટીમને બાતમી મળી હતી કે આરોપી વાપીના ડુંગરા પોલીસ મથક વિસ્તારમાં છે. ડીસીબી પીઆઈ જે એન ગોસ્વામીના નેતૃત્વમાં ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આરોપી અશફાક શેખ સિંગડી વિસ્તારના અમન એપાર્ટમેન્ટ નજીક તેના સાળાને ત્યાં છુપાયો હતો. પકડાઈ જવાની બીકે આરોપીએ પીઆઈ ગોસ્વામી પર છરી વડે હુમલો કર્યો હતો. સ્વબચાવમાં પીઆઈએ ભાગી રહેલા આરોપીના પગમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ આરોપીએ બીજી ઓગસ્ટના રોજ અન્ય પાંચ આરોપીઓ સાથે મળીને વેપારીની હત્યા કરી હતી. મૃતક વેપારીએ આરોપીને જાહેરમાં તમાચો માર્યો હોવાથી અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર અશફાક શેખ ફરાર હતો. ઇજાગ્રસ્ત આરોપીને વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આરોપી અગાઉ વર્ષ બે હજાર અઢારમાં સેલવાસમાં પણ એક હત્યા કેસમાં સંડોવાયેલો હતો અને દોઢ મહિના પહેલાં જ જામીન પર છૂટ્યો હતો. આહવા ડાંગના વાંઝટ આંબા ગામમાં શ્રી વાત્સલ્ય ધામ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયમાં કૃષ્ણ જન્મ મહોત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે નાના ભૂલકાઓએ રાધાકૃષ્ણની વેશભૂષા ધારણ કરી આનંદ અને ઉત્સાહ સાથે દહીંની મટકી ફોડી. મટકી ફોડવાની પરંપરા પહેલાં વિદ્યાર્થિનીઓએ ગરબે રમીને ઉત્સવની રોનક વધારી હતી. શ્રી વાત્સલ્ય ધામ ટ્રસ્ટ છેલ્લા ચૌદ વર્ષોથી લોકોના સહયોગથી આ છાત્રાલયનું સંચાલન કરે છે. આ સંસ્થા સિત્તોતેર નિરાધાર કન્યાઓને નિઃશુલ્ક રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડે છે, જેનાથી આ બાળકીઓને શિક્ષણ અને સુરક્ષિત વાતાવરણ મળી રહે છે. આ ઉજવણીએ બાળકીઓના ચહેરા પર ખુશી અને ઉમંગની ઝલક સ્પષ્ટ જોવા મળી હતી.
આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય યશોદાલાલ કી. જય હો નંદલાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી.